નવેમ્બર મહિનો પૂર્ણ થવા જઈ રહ્યો છે અને વર્ષ બે હજાર ચોવીસનો છેલ્લો મહિનો ડિસેમ્બર તેની સાથે ઘણા મોટા ફેરફારો લાવવા જઈ રહ્યો છે. નાણાકીય ફેરફારોની સીધી અસર દરેક ઘર પર અને દરેકના ખિસ્સા પર જોવા મળી શકે છે. નવા મહિનાની પહેલી તારીખથી દેશમાં લાગુ કરવામાં આવનારા મોટા ફેરફારોમાં એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર અને ક્રેડિટ કાર્ડ સંબંધિત ફેરફારોનો સમાવેશ થાય છે. જોઈએ આ અંગે ખાસ અહેવાલ.
એલપીજી સિલિન્ડરની કિંમતમાં થશે ફેરફાર. પહેલી ડિસેમ્બર બે હજાર ચોવીસથી ઘણા નિયમો બદલાવા જઈ રહ્યા છે, જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડશે. પહેલી નવેમ્બરે ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો કરવામાં આવ્યો હતો. તેલ અને ગેસ વિતરણ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે કિંમતોમાં ફેરફાર કરે છે અને આ વખતે પણ તે જ જોવા મળી શકે છે. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે ચૌદ કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત, જે લાંબા સમયથી સ્થિર છે, તેમાં સુધારો કરવામાં આવી શકે છે. એટીએફના ભાવમાં થઈ શકે ફેરફાર. એલપીજી સિલિન્ડરની કિંમતો સાથે એર ટર્બાઇન ઈંધણની કિંમત પણ તેલ વિતરણ કંપનીઓ મહિનાના પ્રથમ દિવસે સુધારે છે. આ પછી પહેલી ડિસેમ્બરે હવાઈ ઈંધણના ભાવમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. આ ફેરફારોની સીધી અસર હવાઈ મુસારો મુસાફરો પર જોવા મળી શકે છે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડ નિયમોમાં થઈ શકે છે ફેરફાર. એક ડિસેમ્બર બે હજાર ચોવીસથી ત્રીજો મોટો ફેરફાર ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓ સંબંધિત છે. જો તમે ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ વેપારી સાથે સંબંધિત વ્યવહારો માટે ખાસ કરીને એસબીઆઈ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો, તો નવા નિયમો પહેલી ડિસેમ્બરથી અમલમાં આવી રહ્યા છે. એસબીઆઈ કાર્ડ્સની વેબસાઇટ મુજબ અડતાલીસ ક્રેડિટ કાર્ડ હવેથી ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ વેપારી સાથે સંબંધિત વ્યવહારો પર રિવોર્ડ પોઈન્ટ ઓફર કરશે નહીં. ઓટીપી માટે જોવી પડશે રાહ. ટ્રાય દ્વારા કોમર્શિયલ મેસેજ અને ઓટીપી સંબંધિત ટ્રેસેબિલિટી નિયમો લાગુ કરવા માટે લેવાયેલ નિર્ણય. અગાઉ ટેલિકોમ કંપનીઓએ તેને એકત્રીસમી ઓક્ટોબર સુધીમાં લાગુ કરવાની હતી, પરંતુ ઘણી કંપનીઓની માંગ બાદ તેની સમયમર્યાદા વધારીને એકત્રીસમી નવેમ્બર કરવામાં આવી હતી. ટેલિકોમ કંપનીઓ ટ્રાયના આ નિયમને એક ડિસેમ્બરથી લાગુ કરી શકે છે. આ નિયમ બદલવાના હેતુ એ છે કે ટેલિકોમ કંપનીઓ દ્વારા મોકલવામાં આવતા તમામ સંદેશો શોધી શકાય છે, જેથી ફિશિંગ અને સ્પામના મામલાઓને રોકી શકાય. નવા નિયમોને કારણે ગ્રાહકોને ઓટીપી ડિલિવરીમાં વિલંબનો સામનો કરવો પડી શકે છે. બેંક રજા.
જો તમારી પાસે ડિસેમ્બર મહિનામાં બેંક સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ હોય તો જલ્દી કરી લેજો, કારણ ડિસેમ્બર મહિનાના અડધાથી વધુ દિવસો બેંકમાં રજા જાહેર કરવામાં આવે છે. જો આપણે આરબીઆઈની બેંક રજાઓની સૂચિ પર નજર કરીએ તો આ બેંક રજાઓ વિવિધ રાજ્યોમાં વિવિધ તહેવારો અને કાર્યક્રમોના આધારે નક્કી કરવામાં આવે છે અને તેમાં બીજા અને ચોથા શનિવાર તેમજ રવિવારની સાપ્તાહિક રજાઓનો સમાવેશ થાય છે. પહેલી ડિસેમ્બરે રવિવારની સાપ્તાહિક રજાના કારણે દેશની તમામ બેંકો બંધ રહેશે. સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયરના તહેવારના દિવસે ત્રણ ડિસેમ્બરે ગોવામાં બેંકો બંધ રહેશે. આઠ ડિસેમ્બરે રવિવારના કારણે દેશની તમામ બેંકો બંધ રહેશે. મેઘાલયમાં બારમી ડિસેમ્બરના રોજ પાતોંગન નેગમિંજા સંગામાના દિવસે બેંકો બંધ રહેશે. ચૌદમી ડિસેમ્બરના રોજ બીજા શનિવારના કારણે દેશની તમામ બેંકો બંધ રહેશે. પંદર ડિસેમ્બરે રવિવારના કારણે દેશની તમામ બેંકો બંધ રહેશે. મેઘાલયમાં અઢાર ડિસેમ્બરના રોજ યુસોસો થમની પુણ્યતિથિ નિમિત્તે બેંકો બંધ રહેશે. ગોવા મુક્તિ દિવસ નિમિત્તે ઓગણીસમી ડિસેમ્બરના રોજ ગોવામાં બેંકો બંધ રહેશે. બાવીસ ડિસેમ્બરે રવિવારના કારણે દેશની તમામ બેંકો બંધ રહેશે. મિઝોરમ, નાગાલેન્ડ અને મેઘાલયમાં ચોવીસ ડિસેમ્બરે નાતાલની પૂર્વ સંધ્યાએ બેંકો બંધ રહેશે. ક્રિસમસના અવસર પર પચીસમી ડિસેમ્બરના રોજ સમગ્ર ભારતમાં બેંકો બંધ રહેશે. મિઝોરમ, નાગાલેન્ડ, મેઘાલયમાં છવ્વીસમી ડિસેમ્બરે નાતાલની ઉજવણી નિમિત્તે બેંકો બંધ રહેશે. નાગાલેન્ડમાં સત્યાવીસમી ડિસેમ્બરે નાતાલની ઉજવણીના કારણે બેંકો બંધ રહેશે. ચોથા શનિવારના કારણે અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ દેશની તમામ બેંકો બંધ રહેશે. ઓગણત્રીસ ડિસેમ્બરે રવિવારના કારણે દેશની તમામ બેંકો બંધ રહેશે. મેઘાલયમાં ત્રીસ ડિસેમ્બરના રોજ યુકિયાંગ નાંગબાહના અવસર પર બેંકો બંધ રહેશે. મિઝોરમ અને સિક્કિમમાં એકત્રીસમી ડિસેમ્બરના રોજ નવા વર્ષની પૂર્વ સંધ્યા લોસોંગ નમસોંગના અવસરે બેંકો બંધ રહેશે.